કેશોદની આંબાવાડી સ્થિત લોહાણા મહાજન સુંદરવાડી ખાતે શ્રી રઘુવીર સેના મહિલા સેલ દ્વારા મહિલા આત્મનિર્ભર અભિયાન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત કેશોદ એસપી ઠક્કર સાહેબના ધર્મપત્નીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શુભારંભ કરવામાં આવ્યો હતો. રઘુવીર મહિલા પંખની સોનલ સોઢા દ્વારા જણાવ્યા અનુસાર, કાર્યક્રમમાં બહેનો દ્વારા વિવિધ પ્રકારના આકર્ષક સ્ટોલ મૂકવામાં આવ્યા હતા, જેમાં તેમની જાતે બનાવેલ વસ્તુઓનું વેચાણ કરવામાં આવ્યું હતું. આ સ્ટોલમાં હસ્તકલા, ભરત ગૂંથણવાળા કાપડ, ઘરગથ્થુ ઉદ્યોગની વસ્તુઓ, ફૂડ આઇટમ્સ સહિત અનેક વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ બહેનોને આત્મનિર્ભર બનાવવો તથા હાથમાં તેમના હાથના કૌશલ્યને પ્રોત્સાહન આપવું અને સમાજમાં મહિલા શક્તિને વધુ મજબૂત બનાવવાનો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનોએ હાજરી આપી અને સ્ટોલમાંથી ખરીદી કરીને મહિલાઓને પ્રોત્સાહિત કર્યા. રિપોર્ટર હર્ષ બરડા, A to Z news, Keshod.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજ રોજ આઠ ડિસેમ્બરે અમે લોકોએ કમિટીની પાંચેય બહેનોએ થઈ અને આપણા રઘુવંશીની બહેનોને એક આત્મનિર્ભર અને પોતામાં સ્વનિર્ભર થવાની એક ટેલેન્ટ આવે અને પોતાના પગ ઉપર ઊભે એ માટે એક પ્રયાસ કરેલો છે અને આ પ્રયાસમાં દરેકનો ખૂબ જ સાથ અને સહકાર મળેલો છે. આજ રોજ અમારે વીસ ટેબલ આવેલા છે અને દરેક બહેનોએ અલગ અલગ ઘરે બનાવેલી વસ્તુ, કાપડ, આ તે મમરી, કપડાં ઘણા સ્ટોલ નાખેલા છે. દરેક બહેનોને રિસ્પોન્સ સરસ મળેલો છે, તો દરેક બહેનોને બેસ્ટ ઓફ લક, કોંગ્રેચ્યુલેશન. અને દર મહિનાના પહેલા શનિવારે આવી જ રીતે આપણે સ્ટોલ નાખીશું અને દરેક બહેનોને અહીંયા પધારવા માટે અને દરેક જ્ઞાતિની બહેનોને, અમારા રઘુવંશીની બહેનોને પ્રોત્સાહિત કરવા માટે પધારશો તેવી રઘુવીર સમાજ દ્વારા આપ દરેકને હાર્દિક આમંત્રણ. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
ભાવિકા હિંડોચા બોલું છું. આ સ્ટોલ કરવાનું રઘુવંશી મહિલા પાંખ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. અહીંયા બધાનો રિસ્પોન્સ સારો મળ્યો છે અને જેમ બને એમ વધારે લુહાણા મહિલા મંડળ કરે છે, જે એમાં બધા સપોર્ટ આપો અને ખરીદી કરવા માટે પધારો.
નમસ્કાર. અખિલ ગુજરાત લોહાણા મહિલા મંડળ, રઘુવંશી મહિલા મંડળ દ્વારા આજરોજ જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે આત્મનિર્ભર બહેનો માટે, જે દરેક અહીંયા વ્યક્તિ અલગ અલગ સ્ટોલ કરેલા છે, ઘણી બધા ઘરે જે ગૃહ ઉદ્યોગ બનાવે છે એના દ્વારા તે બધાનો ઘણો બધો રિસ્પોન્સ છે. અત્યારે બધાનું ખૂબ સારું સેલિંગ પણ થયેલું છે અને આજનો જે આ માહોલ છે તે આવી રીતે દર મહિને ચાલુ રહે એ માટે પણ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર કે જે લોકોએ આયોજન કર્યું છે કે દરેકને આત્મનિર્ભર બનવાનું અત્યારે ચાન્સ મળે છે. Thank you.